નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને મગફળીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના મગફળીના બજાર ભાવ કેવા છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે તમને આજે પણ પાંચ હજાર ગુણીની આવક થઈ છે મગફળીની. અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પચાસ બાવન પચાસ પંચાવન સાઠ પાંચસો ત્રણ સાઠ બોતેર પંચ્યાસી બ્યાસી એંસી એક હજાર એંસી બે ચોરા એંસી તેને અઠાસી એક હજાર મલકભાઈ અભિષેક.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં સારી છે, જોઈ લો ક્વોલિટી. જીવીસ છે, એક હજાર ને અઠ્યાસી રૂપિયા આજનો ભાવ થયો, જોઈ લો ક્વોલિટી.
નવ પચાસ પંચાવન પાંચ પિચ્યાસી પિચાસી પિચોતેર રૂપિયા તોતેર અઠ્યાસી બાર નવ એકાણું પચાસ પચાસ હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત એક હજાર ચાર બોલો એક હજાર ચાર માં ગાંધી.
બીટી બત્રીસ મગફળી છે અને એક હજાર ને ચાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, વજનમાં સારી છે, જોઈ લો. એક હજાર ને ચાર રૂપિયા ભાવ થયો બીટી બત્રીસનો આજનો, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો. જીવીસ મગફળી છે, કડ વગરની છે, જોઈ લો ક્વોલિટી. વજનમાં તો સારી જ છે. અને એક હજાર ને નેવું રૂપિયા આજનો ભાવ થયો જીવીસનો, જોઈ લો ક્વોલિટી. સાડત્રીસ નંબર મગફળી છે, હજાર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, કડ વગરની અને વજનમાં પણ સારી છે, જોઈ લો. સાડત્રીસ નંબરનો આજનો ભાવ હજાર રૂપિયા થયો જુનાગઢ યાર્ડમાં, જોઈ લો ક્વોલિટી.
બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ નવસો ને પિસ્તાલીસ માં લગાવો હિન્દુસ્તાન. નવ પિસ્તાલીસ.
આનો ભાવ નવસો ને પિસ્તાલીસ રૂપિયા થયો છે, જોઈ લો ક્વોલિટી. નવસો ને પિસ્તાલીસ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. બોલવું હજાર પચાસમાં બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન બાર સાઠ બોતેર અઠ્યોતેર પચાસી સત્તર સાતસી નેવું એકાણું નેવું એક હજાર ને નેવું રૂપિયા. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્ઠાવીસ ત્રીસ અઠાવીસ અગિયાર અઠાવીસ લગાવ હિન્દુસ્તાન.
અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. જીવીસ મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, વજનમાં સારી છે, જોઈ લ્યો. અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા આજનો જીવીસનો ભાવ થયો, જોઈ લ્યો ક્વોલિટી.
નવસો કેને નવસો નવસો થાય ભાઈ નવ.
નવસો રૂપિયા ભાવ થયો આ મગફળીનો, જોઈ લ્યો. મીડિયમ ક્વોલિટીની છે, હળવી છે વજનમાં અને નવસો રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી.
પંદર પંદર માં લખો. એક હજાર પંદર માં ગાંધી.
એક હજાર ને પંદર રૂપિયા ભાવ થયો. બીટી બત્રીસ મગફળી છે, જોઈ લો ક્વોલિટી, વજનમાં તો સારી છે. એક હજાર ને બત્રીસ રૂપિયા ભાવ થયો બીટી બત્રીસનો આજનો, જોઈ લો ક્વોલિટી.
એક હજાર ને આડત્રીસ. લાઈ મારે ફૂટડો પીવો. ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, અડતાલીસ, એક હજાર અડતાલીસ આગુ કર.
જીવીસ છે, એક હજાર ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારી અને કડ વગરની છે. જીવીસનો આજનો ભાવ એક હજાર ને અડતાલીસ રૂપિયા છે, જોઈ લો ક્વોલિટી.
એકતાલીસ, એકભાઈ એકતાલીસ, એકતાલીસ કરવી છે.
એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો. ગિરનાર ચાર મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની એમ એક હજાર ને એકતાલીસ રૂપિયા ભાવ થયો ગિરનાર ચારનો.
પિચોતેર રૂપિયા, એક હજાર પિચોતેર, એક પિચોતેર, એસી, એક એસી. બોલું
હાલે હાલે, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હિન્દુસ્તાન આવે.
બોલું એ બે ત્રણ સાત સિત્તેર નેવું એકાણું પંચાણું પંચાણું પંચાણું, એક હજાર પંચાણું માં લખો. અગિયારસો, અગિયારસો પાલવી.
અગિયારસો રૂપિયા ભાવ થયો જીવીસ મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર હે. જીવીસનો આજનો ભાવ અગિયારસો રૂપિયા થયો, જોઈ લો ક્વોલિટી. એક હજાર ને અઢાર રૂપિયા ભાવ થયો. સાડત્રીસ નંબર મગફળી એ ક્વોલિટીની વાત કરીએ તો કડ વગરની અને વજનમાં સારી છે. એક હજાર ને અઢાર રૂપિયા સાડત્રીસ નંબરનો આજનો ભાવ થયો છે.
ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, પચાસ, અગિયારસો ને પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, બારસો, એક નેવું, બારસો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ અઢાર, બાર અઢાર, બાર અઢાર, બાર અઢાર માં લખાઈ ગયેલું.
બારસો ને અઢાર રૂપિયા ભાવ થયો. જીવીસ જીવીસ છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં જોરદાર આ બારસો ને અઢાર રૂપિયા ભાવ થયો. સુપર કડ વગરની જીવીસ, કાંઈ ઘટે નહીં અને નવી એ ક્વોલિટીમાં કાંઈ કપાણ ઘટે એમ નથી. બારસો ને અઢાર રૂપિયા આજનો ભાવ થયો જીવીસનો.